નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના વ્યારા જૂથ ગ્રામ પંચાયતમાં અધિકારીઓ ન આવતા ફિયાસ્કો, ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી. વાઘોડિયા તાલુકાના વ્યારા જૂથ ગ્રામ પંચાયતમાં 2જી ઓક્ટોબરે યોજાનારી ગ્રામસભાનું અધિકારીઓ નહીં આવતા ફિયાસ્કો થયો છે. આયોજનના અભાવે ગ્રામસભા મોકૂફ રાખવાની ફરજ પડી હતી. આજે યોજાનાર ગ્રામસભામાં મોડી સાંજ સુધી કોઈ તાલુકા અને મામલતદાર કક્ષાથી લઈ સમક્ષ અધિકારીઓ ગ્રામ લોકોની રજૂઆત સાંભળવા હાજર નહીં રહેતા ગામ લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જે બાદ વાતાવરણ ઉગ્ર બનતા ગામ લોકોએ વોક આઉટ કર્યું હતું. જોકે ગ્રામજનોનો રજૂઆત હતી કે પોતાના ગામમાં જે પડતર પ્રશ્નો છે તેના નિરાકરણ માટે કોઈક સક્ષમ અધિકારી રજૂઆત સાંભળે, પરંતુ અધિકારીઓની હાજરી ન રહેતા ગ્રામજનો દ્વારા ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામ પંચાયત બહાર દેખાવ કર્યો હતો. રોષે ભરાયેલા લોકોએ વહીવટીતંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. Bureau report, Jan Arpan News, Pankaj Vasava, Waghodia.
છે બધાએ બરાબર, એટલે મેં તમને ફોન કર્યો, તમારો નંબર મેં બોર્ડર, છતાં પણ તમે હજુ અહીં આવ્યા નહીં. તો વાગ્યાનો ટાઈમ
કેટલા વાગ્યા છે? મને
મૂક્યા છે એમ
ટીડીઓ સાહેબે એક કલાક અગાઉ ફોન કર્યો છે કે અમે ગોઠવણ કરીશું, જોઈ લઈશું. શું જોયું?
માં જિલ્લા કક્ષાએથી જે અધિકારીને મૂકવામાં આવ્યા હતા, કરણ પટેલ કરીને, એ અહીં આવ્યા નહીં. એટલે અમે એનું લિસ્ટ તલાટી પાસે માગ્યું, તલાટીએ લિસ્ટ આપ્યું, એમાં એનો નંબર હતો, એ મોબાઈલ નંબર પર મેં ફોન કર્યો. અમે મેલાભાઈને, અમે બધા ગામના ગ્રામજનોએ ફોન કર્યો તો એને ફોનની અંદર મારી જોડે એવી વાત કરી કે મારી બદલી કલેક્ટર કચેરી થઈ ગઈ છે. તો મેં કહું શું તમે તમને સાહેબ? કે મને ઓર્ડર કોઈ જાતનો મળ્યો નથી કે હા કે. તો મેં કહું કોણ આવશે? પછી ટીડીઓ સાહેબ જોડે વાત કરી ત્યાં ટીડીઓ સાહેબ કે અમે જે તે અધિકારીને કહી દીધેલું છે, એટલે તમારે એ ગાડી આવશે. કે અમારે 2 વાગ્યાથી અત્યારે 4 વાગ્યા સુધી હજુ બે ગામના લોકો બેઠા છે, પણ હજુ સુધી ગ્રામસભાની કોઈ શરૂઆત નહીં થઈ કે કોઈ અધિકારી આવ્યો નથી. અને અમારા પ્રશ્નો પડતર પ્રશ્નો છે, એનું શું? સરકારને ખાલી આવા ધાંધિયા જ કરવાના છે? હવે લોકો આ પ્રજાનું પોતાનો ટાઈમ બગાડીને આવ્યા છે ખેતરોના, એનું શું?
2જી ઓક્ટોબર આજે દરેક જગ્યાએ ગ્રામ સભા, ગાંધી જયંતિ છે, એના અનુસંધાને દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા હોય. સરપંચ તલાટી, હું આજે જ આવ્યો છું ગામની અંદર, કેનેડા બહાર ગયો હતો, તલાટી હાજર છે. અને અહીંયા મામલતદારશ્રી કે ટીડીઓશ્રીએ કોઈ અહીંયા તાલુકાની માંથી કોઈ નોડલ ઓફિસર કે કોઈ અહીંયા તાલુકા લેવલનો માણસ આવ્યો નથી હાજર. ગ્રામજનો બધા અહીં હાજર છે અને ગ્રામ સભા કરવા બધા સારી રીતે પહેલેથી આવે જ છે અને ગ્રામ સભા થાય જ છે. અને આજે એક આ લોકોના મુદ્દા છે, ખરેખર સાચા છે, ગોચરના દબાણના છે, નહેરોના દબાણના છે, બીજા પ્રશ્નો છે વિકાસના, તો એ લોકોને રજૂઆત કરવી હોય તો તાલુકા લેવલનો જે માણસ આવે અને એ સાંભળે ને એ રજૂઆત ઉપર જાય એવી આ લોકો ગ્રામજનોની રજૂઆત છે. જેથી કરી આ લોકો અહીંયા તાલુકાની જે તે નિમણૂક થાય અને આવે ને ગ્રામ સભા થાય ને આ લોકોના પ્રશ્નો ઉપર થાય એવી મારી અને ગ્રામજનોની આ રજૂઆત છે.
ઓક્ટોબરના દિવસે ગ્રામસભાનું આયોજન વ્યારા ગામમાં કરેલ છે અને ગુજરાત રાજ્યના તમામ ગામડાઓમાં આજે ગ્રામસભાઓ યોજાય છે. તો આજની આ ગ્રામસભામાં સરકારી અધિકારી તરીકે તાલુકા પંચાયત તરફથી કે મામલતદાર કચેરી તરફથી કોઈ પણ અધિકારી અહીંયા ગ્રામસભામાં હાજર રહેલ નથી. તો અમારે ગ્રામજનોને વિકાસના કામો માટે અથવા અમારા ગામના પ્રશ્નો માટે કોઈ પણ ચર્ચા વિચારણા કરવી તો કોઈ પણ સરકારી અધિકારી તાલુકા લેવલ પરથી નથી, તો એની રજૂઆત અમારે કોને કરવી? એના કારણ આજે આ ગ્રામસભામાં એક હોબાળો મચી ગયો છે અને કે આજની આ અમારે કોઈ પણ રજૂઆત કરવી હોય તો અમારે કરવી કોને? કોઈ અધિકારી અહીંયા આવેલ નથી. આજની આ ગ્રામસભામાં વ્યારામાં કોઈ અધિકારી આવેલ નથી, તો અમારે પ્રજાને જે બધા વિકાસના કામો માટે જે રજૂઆતો કરવી હતી તો અમારે કોને કરવી? અમારે તલાટીને તો અમે રજૂઆતો વારંવાર કરેલી છે, એનું કોઈ નિરાકરણ આવેલું નથી. હું એના કારણસર આજની આ વ્યારા ગામની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવેલ છે.
મોકૂફ રહી છે, મોકૂફ.
આજ રોજ 2જી ઓક્ટોબરના રોજ વ્યારા ગ્રામ પંચાયત ખાતે ગ્રામ સભાનું આયોજન કર્યું હતું, પણ ઉપલી કક્ષાએથી કોઈ હાજર રહેલ નથી, જેથી આ ગામ લોકોએ વોકઆઉટ કરેલ છે.
આજે ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી છે.
હવે ગામ લોકો ફરીવાર ભેગા થાય હવે કરીશું અને બનાવવાનો પ્રયત્ન કરીશું.
આજની આજની જે ગ્રામ સભા હતી એ મોકૂફ રાખવામાં આવી છે.
અને હવે મારા નિર્ણય નહીં સાહેબ, હવે.
એટલે તમારે એવું જેથી આજે.